સીંગવડ તાલુકા મથકમાં જ વરસાદી પાણીનો નિકાલ કરવામાં પંચાયત નિષ્ફળ સાબિત થયું. સીંગવડ તાલુકાના સીંગવડ ગામના નીચવાચ બજારમાં પાણી ભરાતા રહીશો મુશ્કેલીમાં મુકાયા. આ સીંગવડ તાલુકાનું સીંગવડ ગામે લીમખેડા મત વિસ્તારના ધારાસભ્ય શૈલેષ ભાભોરનું નિવાસસ્થાન હોવા છતાં વિકાસના નામે ઝીરો. દાહોદ લોકસભા સાંસદ જસવંતસિંહ ભાભોરની જન્મભૂમિ પણ કહેવામાં આવે છે, તેમજ ગામમાં આવા હાલ જનતાના હોય તો તાલુકાના અન્ય ગામોમાં શું હશે તે પણ એક મોટો સવાલ. સીંગવડ ગામના રહેવાસીઓને હરવું ફરવું તેમજ તાલુકા મથકે આસપાસની ભોળી જનતા પણ પરેશાન. આ સમગ્ર બાબતે આમ આદમી પાર્ટીના નેતા નરેશભાઈ બારિયા તેમની ટીમ સાથે નિરીક્ષણ કરી જનતાના દુઃખમાં સહભાગી બની પંચાયતની પોલ ખોલી નાખી હતી. તેમણે એમ પણ જણાવ્યું કે આ પાણી ભરવાના કારણે લોકો બીમાર પડે તેમજ અન્ય તકલીફો પહોંચે તેનો જવાબદાર કોણ, અને જો તાત્કાલિક આ પાણીનો નિકાલ કરવામાં નહીં આવે તો ધરણા પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. હવે જોવું એ રહ્યું કે આ તંત્ર કેટલું ઝડપી કામ કરે છે તેની પર જનતાની નજર.
આ દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકામાં સીંગવડ બજારમાં જ નીચવાસ ફળિયામાં જે અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે અહીંયા પાણીનો ખૂબ ભરાવો થઈ ગયેલો છે. અહીંયા અવર જવર કરવી પણ મુશ્કેલ છે. આ ભાજપનો પાપ ફૂટ્યો છે, એના કારણે અત્યારે અહીંયા જે રહેતા તમામ નાગરિકોને પણ ખૂબ હાલાકી પડી રહી છે. અત્યારે અહીંયા નીકળાતું જ ના હોય તો એમની જોડે રહેલા માણસોની પરિસ્થિતિ શું છે, શું હશે? અત્યારે આના આ પાણી રોકાઈ રહેલું છે, એના કારણે ગંદકી પણ અહીંયા ફેલાશે, સાથે સાથે લોકો બીમાર પણ પડશે, તો એની જવાબદારી કોની રહેશે? એ ખરેખર અહીંયા આપણા દાહોદ જિલ્લાના સંસદ સભ્ય તેમજ અહીંના એકસો એકત્રીસ વિધાનસભાના ધારાસભ્ય, એમને મારે કહેવું છે કે ખરેખર તમે તમારા આંગણામાં જ જો ચોકસાઈ ના રાખતા હોય, આ સીંગવડ બજાર એ એક તાલુકાનું રાજધાની છે, તો અહીંયા જ ચોકસાઈ ના હશે તો તમે ગામડાનો વિકાસ કેવી રીતે કરશો, આખા દાહોદ જિલ્લાનો વિકાસ કેવી રીતે કરશો? ખરેખર આ ભાજપવાળા ભ્રષ્ટાચાર કરવા રહેલા છે, જેના કારણે આ ચોમાસામાં આમ જનતાને તેમજ અહીં રહેલા તમામ નાગરિકોને ખૂબ હાલાકી ભોગવવા પડી રહી છે. ખરેખર અહીંયા કલેક્ટર સાહેબે પણ આવવું જોઈએ, તાલુકા વિકાસ અધિકારીએ પણ આવવું જોઈએ અને ખરેખર અહીંના લોકોની કેટલી હાલાકી પડી રહી છે. અમે પણ અહીંયા નીકળીએ તો અમારે પણ ઢીચણ ઢીચણ પાણી આવે છે. ત્યાં લોકો જાતે મહેનત કરી રહ્યા છે, પણ એમને જે બાંધકામ કર્યું છે કે ગટર લાઇનનું કામ કર્યું છે એમાં પણ ભ્રષ્ટાચાર કરેલો હોવાથી અહીં ખૂબ હાલાકી વેઠવા પડી રહી છે.
સર, તંત્ર.